જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલના જે ફોર્મ બહાર પાડવામાં આવ્યું છે, અરજી કન્ફર્મ કરેલી જે રદ કરવા માટે, ઓકે, એની વાત કરવાની છે. વિડીયો પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમામ મિત્રો સુધી આ વિડીયો શેર કરજો અને લાઇક કરી દેજો, બરાબર? તો મિત્રો, ભરતી બોર્ડ દ્વારા આ ફોર્મ બહાર પાડવામાં આવ્યું છે, તમારે ભરીને મોકલવાનું થશે. જેણે ડબલ વાર ફોર્મ ભર્યું છે એના માટે છે, બધા માટે નથી. ઓકે, તો અહીંયા ઉપર ઉમેદવારનું નામ લખવાનું થશે, અહીંયા મોબાઈલ નંબર, અહીંયા તારીખ લખવાની થશે જ્યારે મોકલો ત્યારની. ઓકે, ત્યાર પછી છે વિષય કે કન્ફર્મ કરેલી અરજી રદ કરવા બાબત, બરાબર? તો એમાં લખ્યું છે કે અગાઉ તમે એપ્રિલમાં ફોર્મ ભર્યા હોય, તમે માત્ર પીએસઆઈમાં ફોર્મ ભર્યું હોય તો અહીંયા તમારે પીએસઆઈ લખવાનું, અહીંયા પીએસઆઈના કન્ફર્મેશન નંબર. માત્ર કોન્સ્ટેબલમાં ભરેલું હોય તો અહીંયા કોન્સ્ટેબલ લખવાનું, અહીંયા કોન્સ્ટેબલના કન્ફર્મેશન નંબર, અને બંનેમાં ભરેલું હોય તો એ બંને બોથ સિલેક્ટ કરી, બોથ લખી અને બંનેના કન્ફર્મેશન લખવાનું થશે. હવે નીચે જોઈએ કે અમોએ ભૂલથી 26 ઓગસ્ટ અને 9 સપ્ટેમ્બર સુધીમાં નીચે મુજબની અરજી કરેલી છે તે રદ કરવા બાબત, બરાબર? તો તમારે શું કરવાનું છે? તમે અગાઉ એપ્રિલ મહિનામાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભરેલું છે ને અત્યારે તમે બોથ સિલેક્ટ કરી અને કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં ફોર્મ ભરો છો, તો તમારે ઉપર અહીંયા ઉપર તમારે કોન્સ્ટેબલમાં તમે એપ્રિલ મહિનામાં ફોર્મ ભરેલું છે તો અહીંયા કોન્સ્ટેબલ અને એના કન્ફર્મેશન નંબર અહીંયા તમારે લખવાનું છે. નવી અરજી કરી હોય અહીંયા બોથ સિલેક્ટ, તમે બોથમાં ફોર્મ ભર્યું છે તો અહીંયા બોથ લખી કોન્સ્ટેબલ પીએસઆઈ અને બંનેના કન્ફર્મેશન નંબર નાખવાના થશે અને તમારે જે ભરતી બોર્ડના જે એડ્રેસ છે એના ઉપર મોકલવાનું થશે. આ ઉપર તમે જે છે એ તમારું રહેશે અને નીચે જે લખશો આ રદ થઈ જશે કે ભાઈ અમે ભૂલથી ભરેલું છે. તો તમારે બીજું શું કરવાનું છે કે બોથ સિલેક્ટ કરીને તમે બે ભરેલું હોય ફોર્મ તો એ રદ કરાવી દેવાનું છે અને ફરીથી પીએસઆઈનું નવું ફોર્મ ભરી દેવાનું છે. ઓકે, એટલે ઉપર જે કોન્સ્ટેબલમાં જે ઉપર કોન્સ્ટેબલનું છે એ રહેશે, અહીંયા કોન્સ્ટેબલમાં તમે ફોર્મ ભર્યું હતું એપ્રિલમાં એ રહેશે, અહીંયા બોથ કરીને તમે સિલેક્ટ કરીને ફોર્મ ભર્યું છે એ રદ થઈ જશે. ઓકે, અને નવું તમારે પીએસઆઈમાં ફોર્મ ભરી દેવાનું છે, એટલે તમારે કોન્સ્ટેબલ અને પીએસઆઈના ફોર્મ બંને રહેશે. આ તમને સમજાઈ ગયું હશે, બરાબર? ન સમજાણું હોય તો કોમેન્ટ કરજો અને તમારે જે ભરતી બોર્ડનું જે એડ્રેસ છે મેં જે ગ્રુપમાં આપેલું છે એના પર મોકલી આપવાનું છે. અહીંયા જો ઉપર લખેલું જ છે એડ્રેસ આના ઉપર, બરાબર? ગુજરાત પોલીસ ભરતી બોર્ડ, બંગલા નંબર ગ-12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર 382007. ઓકે, તો તમારે ગાંધીનગર આ મોકલવાનું થશે. તમારે ફોર્મ ભરેલું છે બોથ કરીને એની નકલ કાઢવાની અને આ ફોર્મ ભરી સ્ટેપલર કરી અને એડ્રેસ પર મોકલી આપવાનું છે. જો ન સમજાણું હોય તો બીજા કોઈને પૂછી લેજો અથવા કોમેન્ટ કરજો. એમને એમ કંઈ ભરીને મોકલી ન દેતા. અને જે લોકોએ એક ફોર્મ ભરેલું છે એને કાંઈ આ મોકલવાની જરૂર નથી કે કાંઈ ભૂલ નથી કરી એને પણ આ ભરવાનું નથી. ઓકે, એપ્રિલ મહિનામાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું હોય ને અત્યારે પાછું કોન્સ્ટેબલમાં ભરો બરાબર, તો તમારે મોકલવાનું થશે. તમે કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું હોય એપ્રિલ મહિનામાં, અત્યારે તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં ફોર્મ ભરો છો એક સાથે, તોય તમારે મોકલવાનું આ થશે, આ રદ કરાવવા માટે. ઓકે, ખાલી પીએસઆઈમાં અત્યારે ભરવાનું. પહેલાં તમે કોન્સ્ટેબલમાં ભરેલું છે તો અત્યારે ખાલી પીએસઆઈમાં જ ભરવાનું. બે બે સિલેક્ટ કરીને ભરી દીધું હોય તો તમારે આ ફોર્મ ભરી અને આ રદ કરાવવું પડશે અને ખાલી પીએસઆઈમાં ફોર્મ ભરવાનું. ઓકે, તો આ હતું, સમજી ગયા છો તમે. ચાલો, સમજાય નહીં તો કોમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ.